તો કેમ છો ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો ઘણા સમય બાદ આપણે વિડીયો બનાવી રહ્યા છે. તો આજે આપણે વાત કરવાના છે જે લાલ જીવાત જે કપાસની અંદર પડી જાય છે તો તેને દૂર કરવાના ઉપાય જોવાના છે. તેની ઉપરાંત જીવામૃત અને અન્ય પદ્ધતિ છે જે ખેતીને અસરકારક રીતે પાકમાં વધારો કરે છે. તો આ વિડીયોથી તમને સો ટકા ફાયદો થવાનો છે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને પાંચ લોકોને શેર કરવાનું ભૂલશો નહીં. તો જે પણ આપણો વિડીયો છે તે આપણે શરૂ કરીએ છીએ. તો ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છે ચેટ જીપીટીની અંદર. જી હા, ચેટ જીપીટીની અંદર આપણે આવી ગયા છે અને આપણે અહીં લખવાના છે એક મદદ કરશો એવું લખશું તો શું ચેટ જીપીટી આપણને શું જવાબ આપે છે? હા કાર્તિક, બોલો, મેં મદદ કરને કે લીએ તૈયાર હું. તો હવે આપણે ગુજરાતીમાં લખશું, મને ખેડૂતો માટે જીવામૃત બનાવવાની પદ્ધતિ જણાવશો રાજીવ દીક્ષિતના ફોર્મ્યુલા પ્રમાણે. તો આપણે કંઈક આ રીતે લખશું, જે મેં બોલ્યો એ રીતે લખવાનું છે. તો એ આપણે લખી રહ્યા છે, થોડું ખોટું લખાઈ રહ્યું છે અહીંયા ગુજરાતીમાં. તો એ જીવામૃત લખાઈ ગયું છે. મને ખેડૂતો માટે જીવામૃત બનાવવું છે, તેના માટેની પ્રોસેસ અમને રાજીવ દીક્ષિતના ફોર્મ્યુલા પ્રમાણે આપો. તો આપણે અહીં લખી રહ્યા છે રાજીવ દીક્ષિત ફોર્મ્યુલા, રાજીવ દીક્ષિત વાળો ફોર્મ્યુલા. તો આ રીતે આપણે લખશું. તમારે પણ આ રીતે જ લખવાનું છે. તમારે પણ જો માહિતી જોઈતી હોય તો તમારે આ રીતે લખવાનું છે. આ રીતે લખવાથી તમને શું ફાયદો થશે એની પણ હું તમને આ વિડીયોમાં જણાવવાનો છું. તો હા, રાજીવ દીક્ષિત દ્વારા રજૂ કરેલ ફોર્મ્યુલા પ્રમાણે જીવામૃત બનાવવાની પ્રક્રિયા આવી ગઈ છે, જેમાં તમારે ગાયનું ગોબર દસ કિલો, ગાયનું તાજું મૂત્ર દસ લીટર, ગોળ અથવા શક્કર બે કિલોગ્રામ, ચણા અથવા વટાણાના દાળનો લોટ બે કિલોગ્રામ, માટી એક મટાકડી અંદાજે બસોથી પાંચસો ગ્રામ, પાણી બસો લીટર. બનાવવાની પદ્ધતિ જો કહું તો બસો લીટર લીટરનું પ્લાસ્ટિક અથવા સિમેન્ટનું ડબ્બું લો, તેમાં દસ કિલો ગાયનું ગોબર અને દસ કિલો ગાયનું મૂત્ર નાખો. એટલું નાખ્યા બાદ હવે તમારે એમાં બે કિલો ગોળ અને બે કિલો દાળનો લોટ ઉમેરવાનો છે. ત્યારબાદ એક મટાકડી જમીનની માટી નાખો, જે જમીનના માઇક્રો ઓર્ગેનિઝમ માટે જરૂરી છે. બધી સામગ્રી સારી રીતે મિક્સ થાય એટલે બસો લીટર પાણી એડ કરવાનું છે. આ મિશ્રણને દિન બે દિન ગહળતું રહેવાનું છે, એટલે કે બે દિવસમાં તમારે એને ફેરવતા રહેવાનું છે. પાંચ સાત દિવસમાં તમારું જીવામૃત તૈયાર થઈ જશે. વપરાશની જો વાત કરીએ તો આ જીવામૃત ખેતરમાં ડ્રીપ સિસ્ટમ દ્વારા સીધું રોપાઓની આસપાસ રેડી શકાય અથવા દર પંદર દિવસે એકવાર વાપરવાથી જમીનના જીવાણુઓની સંખ્યા વધે છે. આ ફોર્મ્યુલા પ્રાકૃતિક છે અને જમીનની ઉર્વરકતા જાળવી રાખે છે. તમે આ રીતે ખેતી કરી શકો છો. ત્યારબાદ આપણે લખીએ છીએ કે બીજા જે ફોર્મ્યુલા હોય તે આપણને જણાવે, જેથી આપણે બીજા ફોર્મ્યુલાના આધારે પણ માહિતી મેળવી લઈએ. ત્યારબાદ આપણે કપાસની જે જીવાત પડે છે તેના માટેની પણ આપણે આ વિડીયોમાં વાત કરવાના છે, તો વિડીયોને છેલ્લે સુધી જોજો. તો આપણે કપાસમાં જે લાલ જીવાત પડે છે તેને દૂર કઈ રીતે કરીએ તેની પણ વાત આ વિડીયોમાં કરવાના છે. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં આપણે બીજા જે ફોર્મ્યુલા છે તેની વાત કરીએ તો તેના બીજા બીજા પણ ફોર્મ્યુલા છે, જેમાં જૈવિક અને પ્રાકૃતિક. પહેલું છે ગાન જીવામૃત, તે ખાસ કરીને જમીનની ઉર્વરકતા વધારવા માટે. સામગ્રીમાં દસ કિલો સો કિલો ગાયનું ઘી ગોબર, પાંચ લીટર ગૌમૂત્ર, પાંચ કિલો પાંચ કિલો ગોળ, પાંચ કિલો દાળ, આ બધી સામગ્રી ભેગી કરીને મિશ્રણ તૈયાર કરવાનું છે. આ મિશ્રણને અડતાલીસ કલાક સુધી છાંયવાળી જગ્યા પર રાખવાને રોજ હલાવો. ખેતરમાં વાવણી પહેલાં બસોથી ત્રણસો કિગ્રા પર એકરના પ્રમાણે ઉપયોગ કરો. આછા કઢ પાકને તંદુરસ્ત અને જીવંત રાખવા માટે પોષક તત્વોથી ભરપૂર. પાંચ કિલો નારિયેળનું પાણી, પાંચ લીટર ગાયનું મૂત્ર, બે કિલો દૂધ, પાંચસો ગ્રામ હિંગ, દસ લીટર પાણી, આ બધું ભેગું કરીને એક રાત્રિ સુધી રાખવાનું છે. બીજા દિવસે તે પાણી છાંટી આપી કે કોલિયર સ્પ્રે વડે વાપરો. પંદરથી વીસ દિવસમાં આ વાપરી શકો છો. પછી પાશુપટ કઢ સુખેડ પાક માટે ખાસ. આ જમીનના પોષક તત્વો વધારવા માટે સુખેડ પાક માટે ઉત્તમ છે. પાંચ કિલો લીમડાના પાંદડા, પાંચ કિલો કઢી પત્તા, પાંચ કિલો વટાણાના પાંદડા, પાંચ કિલો લીટરના દસ લીટર ગાયનું મૂત્ર અને દસ લીટર પાણી, આ બધું ભેગું કરીને ચોવીસ કલાક માટે રહેવા દો. પછી તેને ગાળીને છાંટો. પંદર દિવસના અંતરે વાપરવામાં આવે તો વધુ ઉપયોગી બને. આ બધી જ પ્રાકૃતિક પદ્ધતિ જમીનની તંદુરસ્તા અને પાકની ગુણવત્તા વધારવા માટે છે. તો હવે આપણે વાત કરવાના છે કપાસની. જી હા, તો આપણે જે કપાસની લાલ જીવાત માટેની વાત કરી હતી તેની હવે આપણે વાત કરવાના છે. તો કપાસ માટે કહો લાલ જીવાત દૂર કરવાનો ઉપાય એવું લખશું તો આપણે જે પણ ઉપાય કે ફોર્મ્યુલા હોય એ આપણી સામે આવી જશે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આ એક મહત્વપૂર્ણ એપ્લિકેશન છે ચેટ જીપીટી, કે જેની મદદથી તમે ખેતીને લગતી તમામ માહિતી મેળવી શકો છો. તો તમે જોઈ શકો છો, કપાસમાં લાલ જીવાત અને માજિયા જેવા જીવાતો પાકને ઘણું નુકસાન કરે છે, જેથી જૈવિક ઉપાયોથી આ જીવાતને દૂર કરી શકાય છે. પહેલું છે દસપર્ણ અર્ક લાલ જીવાત માટે. તો બે કિલો નીમના પાંદડા લેવાના છે, બે કિલો ધંતુરાના પાંદડા, બે કિલો અરડુસીના પાંદડા, ત્યારબાદ બે કિલો ગરમ પાંદડા, આકડાના પાનવાળા છોડ, બે કિલો કેળાના પાંદડા, પાંચ લીટર ગાયનું મૂત્ર અને દસ લીટર પાણી. રીત રીત કે બધા પાંદડાને લૂછીને પાણીમાં ભીંજવો. સાતથી દસ દિવસ સુધી ઢાંકીને રાખો અને રોજ હલાવતા રહો. પછી ગાળીને પાંચ ટકા પ્રમાણમાં પાણી સાથે મિક્સ કરીને છંટકાવ કરો. દર દર પંદર દિવસે એકવાર છાંટવાથી લાલ જીવાત અને અન્ય નુકસાનકારક જીવાતો પડશે નહીં. લીલી તીવ્ર સજીવ દવા. સામગ્રી: બે કિલો નીમ પાંદડા અથવા પાંચસો નીમ તેલ પાંચસો ગ્રામ, અથવા બસો પચાસ ગ્રામ. ત્યારબાદ રીતની જો વાત કરીએ તો નીમના પાંદડા અને લસણને પીસીને દસ લીટર પાણીમાં નાખીને બીજા દિવસે આપવાનું છે. ત્યારબાદ ગાયનું છાશ છંટકાવ. તો ગાયનું તાજું છાશ દસ લીટર પાણીમાં મિક્સ કરો અને પંદરથી વીસ દિવસના અંતરે એકવાર છાંટવાથી જીવાત દૂર થશે. કપાસના છોડ માટે ખૂબ પોષક પોષક તત્વ છે. ફળતર અને ખેતી વ્યવસ્થાપન. કપાસની આસપાસ ઘાસ અને કચરો દૂર રાખો. કપાસના છોડને દૂર વાવો જેથી હવા વ્યવસ્થિત વહી શકે. કપાસની જૂની ટાલ અને મરેલા પાંદડા તાત્કાલિક નાશ કરો. રાત્રે જીવાણુ વધુ સંખ્યામાં રહે છે, તેથી લાઇટિંગથી જીવાતો દૂર થશે. આ પ્રાકૃતિક ઉપાયો કરીને તમે લાલ જીવાત અને અન્ય જીવાતોને નિયંત્રણ કરી શકો છો. વધુ માહિતી જોઈએ છે તો તમે મને કહી શકો છો. તો આપણે લખીએ છીએ કે ફરીથી માહિતી આપો. ફરીથી માહિતી આપો એવું લખતા નથી, પરંતુ લખીએ છીએ કે ફરી માહિતી જોઈએ ત્યારે હું કહીશ. તો આ રીતે આપણે લખીએ છીએ તો શું જવાબ આપે છે? હા, જરૂર, જ્યારે પણ જરૂરી હોય ત્યારે મારો સંપર્ક કરી શકો છો. તમારું ખેતી સફળતાપૂર્વક થાય એવી શુભેચ્છાઓ આપે છે ચેટ જીપીટી આપણને. તો ચેટ જીપીટીનો પણ આપણે આભાર માની લઈએ છીએ કે વિડીયોમાં મદદ કરી. તો તમે પણ ચેટ જીપીટીનો ઉપયોગ કરો એવી આશા રાખું છું ખેડૂત મિત્રો, કારણ કે આ તમારા માટે એક મહત્ત્વપૂર્ણ વરદાન સાબિત થઈ શકે છે. તમને કોઈપણ પ્રકારના પ્રશ્નો હોય તો તમે તેને પૂછશો તો તમને સચોટ અને સરળતાથી જવાબ આપશે. ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, પાંચ લોકોને શેર કરવાનું ભૂલશો નહીં. તો મળીએ છે નવા ટોપિક પર અને નવા વિડીયો સાથે.